ત્રણસો રૂપિયા જોઈએ, દેડસો રૂપિયા દેખા.
દેડસો રૂપિયા નહીં, ત્રણસો રૂપિયા દેંગા.
પબ્લિક જોતી નહીં ને કંઈક કો.
હવે જોઈશે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજા જ હશે. એક નવા વ્લોગમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. હવાર હવારમાં ઉઠી જઈએ છીએ ને હવાર હવારમાં આજે એક પ્રસંગમાં ભાઈ જવાનું છે, એટલે બાપાએ સાડા પાંચ વાગે ઉઠાડી દીધા. સાડા પાંચ વાગે ઉઠી ગયો. અત્યારે તો સાડા છ થઈ ગયા, સૂરજ ઉગી ગયો છે, સાડા છ થઈ ગયા છે. અને એક નાનકડું એવું કામ પતાવી પછી આપણે જવાનું એક પ્રસંગમાં. ચલો તમને મળું આગળ, બરાબર? આ આપણી વાડી છે, તલ બલ વટાઈને જો રેડી થઈ ગયા છે, દેખાય તમને? ઓકે, આવું કંઈક છે. જો અત્યારે ઉઠે આ માણસો, અત્યારે ઉઠે પબ્લિક અત્યારે. બાકી ટ્રેક્ટરમાં છત્રી નાખી દીધી જો, કાળા કલરની, કાળા કલરની છત્રી અને અંદર રેડ કલરનું વેલ્વેટ નાખ્યું. દેખો, ઓલું મોબાઈલ મૂકવાનું છે, બાકી ઓલું કંઈક સામાન પડ્યો રે, બરાબર? આવું કંઈક છે. કેવી લાગે કાળા કલરની છત્રી? કોમેન્ટ કરજો. મને બધું કાળું ગમે એટલે કાળા કલરની નખાઈ દીધી. બાઈક એ કાળું, ટ્રેક્ટર કાળું આવતું નહીં, ટ્રેક્ટર હું કાળું લઈ લઉં. પાછળ ટ્રોલી છે એટલે તમને નહીં ખબર પડે હજી, હમણાં તમને આગળ બતાવું. આપણું આજનું કામ આ છે, આ ભરીને અહીંયા નાખવાની અને વાહ ઢગલો તમને દેખાય જો, આ જગ્યાએ આપણે નાખવાની, અહીંયા હોરી બનાવવાની, બરાબર? આવું કંઈક છે. હાલે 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 હાલો હાલો. બાકી ટ્રેક્ટરની કાળી છત્રી કેવી લાગે એ જરાક જણાવી દો. કહો કંઈક, પબ્લિક જોતી નહીં એને કંઈક કહો.
હવે જોઈશે.
હાલો ગાય ગા સાયર ભરવા માંડી, પછી આપણે જવાનું ગાય ગા કરે. અને જુઓ અહીંયા અમારી વાડીએ આવા માળા મૂકે, તમારે મૂકે આવા માળા બનાવે. પછી માળા વિશે તમને ડિટેલમાં જણાવીશ, બટ અભી સાયર ખડકવા મળી. હાલો.
ફિલહાલ હજી અડધો ભોર ભર્યો હે, તરસા થઈ ગયા હે. કેક તરસ લાગી, આટલું ભરી નાખ્યું. હજી ઓલું ઓઘું ભરવાનું બાકી છે, પણ થાકી ગયો, પરસેવો વળી ગયો ઘડીક વાર. લાય ભરી દે પાણી, ભરી દે. પવન વધારે એટલે પાપા કે આટલું આટલું લઈ લ્યો, બંધ બાંધા નથી એટલે કે આટલું આટલું જવા દ્યો. જવાની જરૂર થોડું થોડું જ છે. કાંઈ કાંઈ કા ધીમું ધીમું આંકવું પડે, નકર પડી જવાની શક્યતા રહે. સાંજના વાગી ગયા છે પાંચ અને ગાયો અને ભેંસો ખાય છે નીણ. બરાબર, ટ્રેક્ટર અહીંયા પડ્યું છે. આ અમારા સંજય કાકા પડ્યા છે, આ અમારા ભાઈ છે અને આ આપુન છે. પ્રસંગ તો પતી ગયો, પણ તડકો બહુ લાગ્યો. શું કેવું?
હા, તડકો બહુ લાગ્યો હોય ને માને હવે આમાં ખાલી ઘડીક વાર.
તું એની મને એની મને ન કર, મારા બાપ જીવવા દે કોકને. ચાર ખડકતા અમને હારી આવડતી નહીં એટલે સંજય કાકાને લઈ આવી. અહીંયા આવી આવીને હોઈ ગયા છે. બોલો, કેટલા કેટલા લો હોય એક ભર ખડકવાના?
ત્રણસો રૂપિયા.
હે,
ત્રણસો.
લેવા જ્યા હો, લેવા જ્યા હમણાં આવે. ત્રણસો રૂપિયા છે, ત્રણસો રૂપિયા છે, દેડસો રૂપિયા દેખા.
डेढ़ सौ रुपये नहीं, ત્રણસો રૂપિયા દેંગા તો આએંગા.
જોઈ લો, બાકી તબેલો ખાય હે
તો બોલી રાખી આમ.
અને પાછળ બધી સાયર ગોઠવવાનું બાકી, અડધી ગોઠવી દીધી એવું બધું છે. બરોબર
એ હો.
હો.
એ હો.
હાલો હમણાં સાયર ભરી ત્યારે મળી નહીં, ખબર?
એ હો.
બાકી હું કેવું આવું કોમેન્ટ કરો.
તું બોલ સુપરસ્ટાર.
એ આ બધા પુરાનો ભોર ભરી પડતું નહીં લા ઓર. બાકી સંજય કાકા એમ ભર્યો ત્રણસો તમારા વસૂલ છે. ફિલહાલ આ ભોર આ જ પડ્યો રહેવા દેવાનો હે. ટ્રેક્ટર લઈને અમારે જવાનું છે નહીં. સામ ઉગઈ છે, ભાઈને ઢોરા દોવાનું બાકી. બાકી આવો પોર ભરાણો જુઓ, ભર કોમેન્ટ કરી દો જરા કેવો પોર ભરાણો. બાકી નીકળતે ઘર પે, ઠીક હે.
દેખો, હાલો હવે મળું તમને ઘરે જઈને, બરાબર? તો વારું પાણી કરી લીધા છે, વારું પાણી કરીને આવી ગયા છે વાડીએ. આજે ભાઈને મેળે નથી એટલે કૂવાનો વારો મારો આવી ગયો છે, તો આવી ગયો હું. હવે અહીંયા આવીને હુઈ જવાનું છે ખાલી. અને કાલે એક સ્પેશિયલ દિવસ છે, તો કાલે સવારે વહેલું સાડા પાંચે ઉઠી જવાનું છે. સાડા પાંચે ઉઠી ઘણું બધું કામ બાકી કામ કરવાનું છે. તો આ વિડીયોને અહીંયા પૂરું કરું. બાકી મળું કાલ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. અને અત્યારે ઠેવા આવે છે એટલે વિડીયોને અહીંયા પૂરો કરું, બરાબર? નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને, બરાબર?